નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણોતર અને તણસવા નજીક આવેલ થી દસ કારખાનાઓ પ્લાસ્ટિક ઉપયોગમાં આવેલ છે જેમાંથી બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે જેમાં તણસવા ગામ નજીક આવે બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડા ઉલટી થવા પામ્યા હતા અને સારવાર અર્થે ઉપલેટા હોસ્પિટલમાં દાખલ કરેલ અને ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવેલ અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજેલ તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે મૃતક બાળકો ઉંમર વર્ષ બે કાર્તિક ઉંમર વર્ષ ત્રણ કવિતા સેજલી બંસી આમ કુલ ચાર બાળકોના એકથી સાત વર્ષના બાળકોના મોત નીકચેલ છે આ ચાર મૃતકો હાલ પર પ્રાંતીય મજૂર એમપી ના બાળક હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે હાલ આ તમામ બાળકોના મોતનું કારણ અકબંધ છે આરોગ્ય અને તપાસ ટીમ ના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે હાલ સમગ્ર વિસ્તારમાં ગયનો માહોલ છવાયેલો છે 300 રોડ ઉપર કારખાનું આવેલું છે ચાર છોકરાને ઝાડા ઉલટીના છેતા બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા તે હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે ત્યાં તેની ટ્રીટમેન્ટ ચાલુ છે કઈ રીતે ઘટના બની શું હતું બધાને ઝાડા ઉલટી જતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું ને ડેથ નીકળી છે જે દવાખાને લઈ જાય તો એક મૃત્યુ ત્યાં પામ્યું છે અને જૂનાગઢથી અમે રાજકોટ જવા નીકળીએ તો એક મૃત્યુ ત્યાં રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે તમારે જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કાંઈ વાંધો નથી બે જ બાળકો તે સારવાર નીચે છે મૃતકર નામ કાર્તિક ને કવિતાબેન ઉંમર કેટલી છે ભાઈ એકની બે વર્ષ છે ને એકની ત્રણ વર્ષ છે જીતુભાઈ લાગણી શું ઘટના હતી ઘટના એવું છે એમાં એને જાળા મૃત્યુ હતા એ માટે સારવાર માટે ઊંક કરતા સારવારમાં નામ કેટલા જણા મૃત્યુભાઈમાં છે મારે ભાડકાનું મૃત્યુભાઈમાં છે શું કે છે નામ છે આ ક્યાં ઘટના બની છે આ રોડ ઉપર અને ઘટનાની વાત કરું તો અહીંયા જે કંઈક ત્રણ ઉપર પ્લાસ્ટિક યુનિટ છે તેમાં અર્ચન પોલીમર્સમાં બે બાળકો જળાવટીના હિસાબે ડેથ થયેલા છે અને સંસ્કાર પોલીમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોના ડેથ થયેલા છે અને એ એ લોકોની એક જે જૂનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધી બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે આવે છે અને કાલે રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ પછી ડીવાયએસપી મામલતદાર સાહેબ નાયબ મામલત સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા આ સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂરત હતી એની સારવાર પૂરી પડેલ છે અને એક આજ કેસ હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જળાવતી હતા એને દાખલ કરેલા છે મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ